ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા આ નવા બ્લોકની અંદર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને મારા સર્વત્ર ગુજરાતની ભાઈ બહેનો, દેશના ભાવિક ભક્તો અને સર્વત્ર મારી બહેનોને આજે મારા રક્ષાબંધનના આ દેવળિયાવન ધામ તરફથી આપ સૌને હાર્દિક સ્વાગત કરું છું અને માતાજીના ધામ તરફથી સર્વત્ર ભાઈ બહેનોને આજે મારા આશીર્વાદ છે અને સૌની મનોકામના પરિપૂર્ણ થાય. હમણાં હું લગભગ પોણા દસ થઈ ચૂક્યા છે. હું આવ્યો છું રક્ષાબંધનના દુકાન ઉપર મારી દીકરીને રક્ષા લેવા માટે હું આવ્યો છું ભેડચીત. તો મને ખૂબ ઘણો આનંદ થયો અને આ રક્ષાબંધનનું હું એક વિડીયો બનાવું, બ્લોગ બનાવું, જેથી કરીને બહેનોની ખાસ આ પરિચય, ભાઈ બહેનનો હેત અને પ્રેમ વિશે હું લાગણીથી સર્વને મનોકામના પૂર્ણ થાય એવી હું આશા કરું છું. ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. ખૂબ સારી બહેનો અહીંયા આવ્યા છે અને રક્ષા લેવા માટે, તો એમનો પણ હું તમને વિડીયો બતાવી રહ્યો છું. હવે મિત્રો, આપણે ત્યાં હજારો વર્ષોથી ભાઈ બહેનના હેત અને પ્રેમની આ ઘણી બધી દંતકથાઓ છે. આપણે ત્યાં આપણો દેશ ઋષિમુનિઓની ગાથા છે અને આપણે ત્યાં સરસ મજાની રક્ષાબંધન, ખૂબ સારી રક્ષાબંધનની અહીં રાખડીઓ મૂકવામાં આવી છે અને અહીં ઘણા બધા બહેનો આવ્યા છે અને રક્ષાઓ પણ લઈ રહ્યા છે. અને બહેનોને ખાસ કરીને ભાઈના ઘરે જતા હોય છે તો આજે ઘણી બધી રસ્તા ઉપર અને જવા માટે પણ તકલીફ પડતી હોય અને જેના માટે આજે આ રક્ષાનું આ જે બંધન છે એ ભાઈ બહેનના હેતનું, તો આપણે ખરેખર બહુ અગત્ય અને પ્રેમ અને પવિત્ર વસ્તુ છે. તો આપણે બધાએ ખરેખર આજે આ દિવસે પવિત્ર દિવસની અંદર આજે પૂનમ પણ છે અને આ પૂનમમાં પવિત્ર વિચારો, આપણે પવિત્ર કામ કરીએ અને સૌ સાથે મળીને આજે બહેનોને ખરેખર આપણે મદદરૂપ થવું જોઈએ. અને ખૂબ સારા પ્રમાણમાં આજે સારો દિવસ હોવાથી આપણે આજે પવિત્ર વિચાર કરીને ભગવાન પાસે અને મંદિરે જઈને જ્યારે માતા આજે લક્ષ્મી દેવીએ રક્ષા બાંધીને બલી રાજાને ત્યાં આપના મારા એના પતિને છોડાવ્યા હતા અને એ દંતકથાને ત્યારથી આજે આપણા આપણી આ પ્રથા રક્ષાબંધનની સદંતર ચાલી આવી છે અને આજે પણ આપણે એને મનાવીએ છીએ. આજે ખૂબ સારો દિવસ છે. આજે બહેનો આપણા ભાઈને પ્રેમથી રક્ષા બાંધશે, એની લાંબી આયુનું આશીર્વાદમાં આપશે અને આજે બહુ જ ઘણી બધી તકલીફ વેઠીને બહેનો જતી હોય છે ભાઈને મળવા માટે. તો બધા જ ભાઈઓને મારે આજે આગ્રહ છે કે કોઈ પણ રસ્તે હરતા ફરતા બહેનો મળે તો એમના ઘર સુધી પહોંચાડજો. કોઈના પાસે ગાડી, કોઈના પાસે વ્યવહાર ન હોય, જવા માટે તકલીફ પડતી હોય તો બહેનોને કોઈ પણ જગ્યાએ આ વિડીયો જોઈને બહેનોને બેસાડી લઈ જજો, એના ઘરે સુધી પહોંચાડજો. એ આપણા ભાઈની ફરજ છે. અને ખરેખર આજે નાની નાની ભૂલકાઓ આવી રીતે ભાઈની આજે રક્ષા બાંધે છે. આજે ખરેખર આપણે આ બહેનને ખૂબ ખૂબ અભિવાદન અને હજારો વાર વંદન છે આ દીકરીઓને. જો તમે વિડીયો જોઈ શકો છો, આ વિડીયોની અંદર ઘણું બધું પબ્લિક છે અહીંયા અને રક્ષા લેવા માટે અહીંયા હાજર છે અને પોતપોતાના કામો અને ગામમાં દૂર દૂર સુધી ભાઈને આજે મળવા જાય છે બહેનો અને ખૂબ આશાથી ભાઈને મળવા જાય છે. તો સર્વત્ર સમગ્ર ભાઈઓને મારે આ ખાસ વિનંતી કે આજે તમે બહેનોને પ્રેમથી અભિવાદન કરજો, એને આશીર્વાદ આપજો, બહેનને ખૂબ પ્રેમ કરજો. કંઈ તકલીફ હોય તો મદદરૂપ થજો, કંઈ પણ પ્રકારની એને ઈચ્છા હોય તો પરિપૂર્ણ કરજો. બહેનને કંઈક માગણી હોય તો એને ઘરે સુધી મૂકવા જજો, સારી સારી કંઈક વાનગી બનાવજો, બહેનને જમાડજો, એ બહેનને સેવા કરજો. આવી રીતે હું આજે સમગ્ર દેશવાસીઓને મારા યુટ્યુબ બ્લોગ દ્વારા હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સારા સમાજ સહ પરિવાર ભક્તોને આગ્રહથી અભિવાદન કરું છું અને આશીર્વાદ આપું છું. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ઘણા બધા ટુ વ્હીલ, ફોર વ્હીલ લઈને આજે રસ્તા ઉપર સમગ્ર પવિત્ર દિવસના આજે હું જોઈ શકું છું. આ હું આવ્યો છું આ રોડ ઉપર, તમને વિડીયો દ્વારા બતાવું છું કે ઘણા બધા આજે આ રસ્તા ઉપર જઈ રહ્યા છે બહેનો. હું વિડીયો દ્વારા તમને બતાવું છું દૂર દૂરથી. મિત્રો, આજે આપણા પોતાની બહેન લક્ષ્મી બનીને આપણને રક્ષા બાંધે છે, તો એ બહેનને ખૂબ આવકાર આપજો, પ્રેમ કરજો. અને મારી સગી બહેન નથી એટલે મને તો દુઃખ તો થાય છે, પણ શું કરું, જેને બહેન નથી એને ખરેખર દુઃખ હોય છે, પણ જેને બહેન છે એને ભાઈઓને કોઈ કદર નથી અને એ બહેનોને આવકારતા નથી. પણ ખરેખર જેના નસીબમાં જે બહેન હોય એને ખબર પડે કે બહેનનો પ્રેમ શું હોય છે અને ભાઈ માટે કેટલું મહત્ત્વ છે, એ કોઈને ખબર નથી પડતી. તો મિત્રો, તમે જે કોઈ પણ ભાઈ હોય, બહેન હોય, તો બહેનને ખૂબ આજે પ્રેમ કરજો, એને પ્રેમથી હેતથી જમાડજો, એની સેવા કરજો.
અને બહેનને રક્ષા કરજો. એ બહેનને લાખ લાખ ધન્ય છે અને મારા યુટ્યુબ બ્લોગ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ છે એને. અને ખૂબ સારા પ્રમાણમાં આજે હું વિડીયો દ્વારા એ જણાવું છું કે ઘણા બધા આજે સમાજની અંદર બહેનોને તકલીફ પડતી હોય છે અને જેના માટે ખૂબ મહેનત કરીને, મજૂરી કરીને બહેનો એમના રક્ષા લઈને ભાઈને બાંધવા માટે આજે આ સોનેરો પર્વની ઉજવણી કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો મારા આ બ્લોગ દ્વારા આજેનો દિવસ સર્વત્ર ભાઈ બહેનોને આશીર્વાદરૂપ બને, સર્વની મનોકામના પરિપૂર્ણ થાય અને જ્યાં પણ કોઈ ગરીબ શરીફ મારી બહેનો દીકરીઓ હશે એ સર્વત્ર દીકરીઓને મારી સર્વત્ર આશીર્વાદ છે, સર્વ મનોકામના પૂર્ણ થાય એવું પરમાત્માને અને મહાદેવી લક્ષ્મીને હું પ્રાર્થના કરું છું. અને જે કોઈ ગામના આખા દેશની અંદર જ્યાં પણ કોઈ સ્ટેશન હોય, ચોકડી હોય, રસ્તા પર, તો આ વિડીયો જોઈને કોઈ પણ ભાઈ હોય તો આજે બહેનોને તમે બેસાડીને એના મુકામ પર પહોંચાડજો. કોઈ રસ્તા પર કે સ્ટેશન પર ઊભેલા કોઈ બહેન દીકરીઓ હોય તો એ દીકરીઓને ઘરે સુધી મૂકી આવજો, એવી મારી સર્વત્ર ભાઈઓને મારી આજે પ્રાર્થના છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને આ મારા વિડીયો જોઈને આ વિડીયોને સર્વત્ર શેર કરતા રહેજો, લાઈક કરતા રહે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. હવે મારે ઘણું બધું, મારી આ દીકરી અહીંયા આવી છે, એ દીકરીને લઈને હું આવ્યો છું રક્ષા લેવા માટે. હવે હું મારે ઘરે જવાનું છે અને હું જેટલી થાય એટલી હું સેવા કરવા માટે આજનો દિવસ મેં ફાળવી દીધો છે અને હું સેવા કરતો રહીશ. અને સર્વત્ર બહેનોને મારા લાખ લાખ પ્રણામ અને આશીર્વાદ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.